તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાંને જય ચામુંડમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજનો દિવસ તો આપણા માટે ખુશીનો પણ છે અને થોડોક દુઃખભર્યો પણ છે, કેમ કે આજે અમારા બાની મરણ તિથિ છે. તો બધા પ્રાર્થના કરે છે. આજે એમની મરણ તિથિ છે અને શ્રદ્ધાબેનનો બર્થડે પણ છે. તો શ્રદ્ધાબેનને હેપી બર્થડે લખી નાખજો. અને આપણે અત્યારમાં જો ફ્રેશ થઈ ગયા છે સરસ મજાના. થોડુંક દુઃખ પણ લાગે છે અને થોડુંક આનંદ પણ થાય કે આજે જ તે શ્રદ્ધાબેનનો બર્થડે પણ અને આજે જ મારા સાસુની મરણ તિથિ છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હમણાં શ્રદ્ધાબેન નીચે આવે એટલે શ્રદ્ધાબેનને મળાવી. તો હેપી બર્થડે લખી નાખજો. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો. અત્યારમાં તો જો બધાએ જાગી ગયા છે અને આજે તો બાની મરણ તિથિ છે એટલે બધા છોકરાને બિસ્કિટને એવું અને કૂતરાને ને એને બધાને બિસ્કિટને એવું નાખવાનું, છોકરાને ચોકલેટું ને એવું આપવાનું છે. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો હેલો મિત્રો, જો બધા બે ગયા ચા પીણી પીવા અને આપણે જેમ વાત કરતા હતા કે શ્રદ્ધાબેનનો આજ બર્થડે છે, તો જો શ્રદ્ધાબેન બે ગયા ચા નાસ્તો કરો. કાશે તો બેન જો.
હાય બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ મારો બર્થડે છે. બધા કોમેન્ટમાં હેપી બર્થડે લખી નાખજો.
જો ચા પાણી પીવે છે વિશુભાઈ બધા. જો શ્રદ્ધાબેન હેપી બર્થડે કહેવાય.
Happy birthday.
Thank you.
તો ચાલો બધા હેપી બર્થડે લખી નાખજો. કન્ટિન્યુ બ્લોગ માર્યો. હેલો મિત્રો, આપણે વરસાદના કારણે જો કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા અને કામ કરવી છે. કામ કરતાં પહેલાં છે ને બાજુમાં જે બધા લોકો રહે છે ને એને બિસ્કીટ ને ચોકલેટ ને એવું આપવાનું છે, બધા આવે છે. તો જો વિશુભાઈ બે નાઈ રેડી બેડી થાય છે હજી. આર્યનભાઈ કપડાને એવું પહેરે છે. આવે એટલે પેલા નાના છોકરાને બિસ્કીટ ને ચોકલેટ આપી દેવી.
જો મામા મમ્મી બિસ્કિટ દેવા માંડ્યા છે.
કેમ ગળી લઈશ?
બીજી સ્કૂલમાં બાબા.
શ્રદ્ધુબેનનો બર્થડે.
હેલો મિત્રો, જો આપણે કઈ સવારમાં પછી બ્લોગ શૂટ ન કર્યો, પછી કામકાજ કર્યું, હવે પાછું શરૂ કરી દીધું છે. ફ્રી થઈ ગયા છીએ અને મેં કીધું સદુબેન આવે પછી થોડુંક શરૂ કરી, પણ સદુબેનની તો જે વાર છે ત્યાં શરૂ કરી દીધું છે. અને જો બધા જાગી ગયા છે આરામ કરીને, કાને જો પગ ભટકાડે, જો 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 પગ ભટકાડે, વાગતું નથી જો. અને આર્યનભાઈ છે બહાર અને આપણે બે ગયા જો કપડાને એવું સંકેલવા. તો આજે નણંદ બાયલા આવે છે, સદુબેન હમણે આવે પછી પાછું બધાને બતાવી, આ બધાને ચા પાણી પાઈ દઈએ. હાય, બધા કન્ટિન્યુ બ્લોગમાં. શ્રદ્ધાબેન આવી ગયા છે અને રેડી બેડી થઈ ગયા છે. જો આજે બર્થડે છે તો જો
હાલો, હું આવીશું ઘરે.
હવે પાછા લઈ જઈશ સદુબેનને ફરવા. જો બધા તૈયાર થાય છે, ભાણીબેન આવી ગયા છે, વિશુભાઈ બધા તૈયાર થઈ ગયા.
કરવો પડે ને.
વિડીયો કોલ આવી ગયો છે ભાણુભાનો અને હવે અમે જ આવીશું બહાર, તો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો હેલો મિત્રો, જો સદ્દુબેન અમને મફતનું ખાવા લઈને બી આવ્યા છે. બોલો, એમની પાર્ટી અમારે બાકી રહેશે. જો અહીંયા અમને જમવા મહેમાન ઘરે જમણવાર હતો તો અમે ત્યાં આવી આવ્યા છીએ, બધા એને જમવાનું છે તો જો બધા આવી ગયા છીએ. સદ્દુબેન જો આજ પાર્ટી નથી આપી આપણે, સદ્દુબેનની પાર્ટી બાકી રહેશે.
મારા તરફથી મારા મામી આપી દીધી પાર્ટી.
હા, તો એને એમ કે મારે કોઈને ખવડાવું નહીં ને કા
મારા મામી આપે તો મારે શું દેવું?
સદ્દુ દે મામી દે એક જ છે કા. જો અહીંયા ભાણી બની બધા આવી ગયા છે ને, ભાણી બેન એમને અહીં બેસ તો ભાણી.
મોઢું ના દેખાડું.
જો કાલ વહી જવાનું છે લોકોને. તાર નામ શું છે?
દેવાંશી.
દેવાંશી છે. મારું નામ
પૂનમ મામી.
જો અમારા ભાણીબેન છે, તમે પહેલી વાર બ્લોકમાં જોયા છે, આપણે ક્યારેય બ્લોકમાં લીધા જ નથી, ફર્સ્ટ વાર આવ્યા છે. મમ્મી આવેલા છે, સુરત રહેશે એટલે ક્યારેય આપણે બ્લોકમાં નથી લીધેલા કા.
સુરત રહે ને એટલે ન આવે.
તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહ્યો. સરસ મજાનું જમવાનું છે, બધા જમવા આવી આવજો. તો આપણા મામાજીનું ઘર છે આ, સરસ મજાનું નવું મકાન કીધેલું છે. અને આજ જો જાણે બેહવા આવ્યા હોય. સદબેને ફોન ગુમડે છે. અહીં સરસ મજાનો જો બાનો ફોટો છે. આજે બાની તિથિ છે, તો બાની તિથિ છે તો આજે બધા ભાણિયા અમે થઈ, ભાણકી ભાણિયા થાય એટલે આપણે ભાણિયાને એમને જમાડે અહીંયા ભાણકીને એમને કા.
હા,
તો સારું, બધે તમારે જમવું હોય તો વી આવજો. સદુબેનનો બર્થડે જો આવો હતો કસુબેન,
બહુ સરસ.
અમારે પાર્ટી લેવાની બાઈક કાલે લઈશું.
તો લાગીશ પાર્ટી.
ઘરે આવીને પગ ઉપર પગ ચડાવીને બે ગયા તો.
આ તો અમારા મામાનું ઘર કહેવાય.
હા, એમના મામાને ઘરે આવ્યા છે.
એનું પણ અમારું ઘર.
આપણે જો બે ગયા છીએ અને બાને જો થાળ ધરાઈ દીધો છે. અહીં મારા સાસુ બેઠા છે અને મારા મામી છે. કેને વિશુ? તો જોઈ લો વિશુ, કોનું ઘર છે અહીંયા? આર્યન વત તો કે મામાનું ઘર છે એમ.
હા, મામા.
તો આજ સદ્દુબેન એમનો બર્થડે અમને છે ને લગભગ હોરો કઢાવશે કા સદ્દુબેન?
તમે બધા મને કઢાવ, રિક્ષા આવે.
તો જો અમે બધા હાલીને જઈએ છીએ અને હજી અહીં પહોંચ્યા છે. કઈ જગ્યા કહેવાય સદ્દુ?
નાગલપરના દરવાજે.
નાગલપુરના દરવાજે. પેલા જમાડ્યું ને હવે અકાલે છે એટલે તો કેટલું અકાલે કોને ખબર છે. પણ ખવડાવ્યું તો નહીં, પણ રિક્ષામાં નથી ગયા હતી. બોલો.
છૂટા ખૂટી ગયા.
હે?
છૂટા ખૂટી ગયા.
તમે બેન કઈ કહેશો કે થકવાડ દીધા મમ્મી?
જય માતાજી.
જો અમે રોડ ઉપર આવેલા જઈશ. 10:30 થવાયા, 10:45 જેવું. અને આમ જો અમને આ રસ્તામાં ભૂલા પાડે છે. જો તો સારું, કન્ટિન્યુ બ્લોગ.